કેટ જીજી આજરોજ મહુઆ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રીએ આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવતભાઈ વિરુભાઈ મધુભાઈ સૈડા આતુભાઈ ઓગળભાઈ બુમર ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા વિરેન્દ્ર જયરામભાઈ પરમાર પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીષભાઈ વનાળિયા જે છે તે સાત જણાની જામીન અરજી અમુએ કરેલ હતી જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જ ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને સિરો સાત છે છે આરોપીઓ અત્યારે કુલ મળીને છોડ્યા આજે સાહેબે અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી બાકીના એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ મારા લર્નિટ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણીયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત